નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. સમાચાર બોટાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના સામે આવી. ગઢડાના ઢસા ખાતે શિક્ષકની શરમજનક કરતૂત. પ્રાથમિક શાળામાં શિક્ષકે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા. અડપલા કરનાર શિક્ષકનો વીડિયો વાયરલ. શાળાના શિક્ષક જાની આનંદ કુમાર પર અડપલા કરવાનો આરોપ મુકાયો છે. વીડિયો વાયરલ થતા જ સમગ્ર હકીકત સામે આવી. વિદ્યાર્થીનીના વાલીએ ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. ફરિયાદના આધારે પોલીસે શિક્ષકને પકડવા કાર્યવાહી આરંભી છે. શિક્ષક જાની આનંદ કુમાર, જેની પર આરોપ છે કે વિદ્યાર્થીની સાથે અડપલા કરવાનો. શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના, કારણ કે જે વિદ્યાના ધામમાં, વિદ્યાના મંદિરમાં બાળકો શિક્ષણ મેળવવા માટે આવતા હોય છે, ત્યાં શિક્ષકના વેશમાં વસેલા આ રાક્ષસો વિદ્યાર્થીનીઓની છેડતી કરીને તેમનું શોષણ કરતા હોય છે. એક વીડિયો વાયરલ થયો અને ત્યારબાદ વિદ્યાર્થીનીના વાલીઓ પહોંચ્યા ફરિયાદ કરવા માટે. ફરિયાદના આધારે પોલીસે શિક્ષકને પકડવા માટે કાર્યવાહી આરંભી છે. દૂરથી એક વ્યક્તિ જેણે પોતાના કેમેરામાં આ આખી ઘટના કેદ કરી અને શિક્ષકે કઈ રીતે પોતાની કાળી કરતૂતોને અંજામ આપ્યો તેની તસવીરો સામે આવી. વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા. ગઢડાના ઢસા ખાતે શિક્ષકની આ શરમજનક કરતૂત. સંવાદદાતા વિજયસિંહ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. વિજય, બોટાદની આ ઘટના સામે આવી છે, શું વધુ જાણકારી તમારી પાસે?
જીતીપા, ચોક્કસથી જણાવું તો શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના તેમજ વાલીઓ માટે ચિંતા જે ઉપજાવે તેવી પ્રકારની ઘટના જે છે તે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ખાતેથી સામે આવી છે કે જ્યાં એક યુવાન શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે અડપલા કરવામાં આવી રહ્યા છે અને અડપલા કરતા હોવાનો લાઈવ વીડિયો પણ સામે આવ્યો છે. આ વીડિયો સામેની આવતા સાથે જ એવું પુરવાર થઈ ચૂક્યું છે કે શાળામાં કે જ્યાં વાલીઓ પોતાના બાળકોને શિક્ષણ લેવા મોકલતા હોય છે ત્યારે બાળકો સાથે આવી અભદ્ર ઘટના પણ ઘટી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે વીડિયો વાયરલ થતાની સાથે જ જે વિદ્યાર્થીની છે તેના પરિવારજનો અને જે ગામના સ્થાનિક અને સામાજિક આગેવાનો પણ હાલ ઢસા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને ત્યાં પોલીસ ફરિયાદની જે તજવીજ છે તે હાથ ધરી છે. પોલીસ દ્વારા પણ તાત્કાલિક ધોરણે આજે શિક્ષક છે જાની આનંદકુમાર નામનો શિક્ષક છે તેની શોધખોળ હાથ ધરી છે. હાલ સમગ્ર મામલે પોલીસ પણ સક્રિય થઈ છે. ત્યારે સમગ્ર જિલ્લામાં હાલ આ વિડીયોને લઈ ચકચાર મચી જવા પામી છે કે વાલીઓમાં ચિંતા છે કે આ પ્રકારે જો વિદ્યાર્થીની સાથે અડપલા થઈ શકે તો બાળકોને અભ્યાસ માટે કેવી રીતે મોકલવા. ત્યારે શિક્ષણ જગત પણ અને પોલીસ વિભાગ પણ કઈ રીતે પગલાં લે છે, કે ક્યાં એવા પગલાં લે છે કે જેનાથી કહી શકાય કે એવા પ્રકારની કાર્યવાહી થાય કે જેમાં અન્યો માટે દાખલારૂપ કિસ્સો કહી શકાય તે પ્રકારની તપાસની અને કાર્યવાહીની લોકો હાલ પ્રાથમિક તબક્કે માંગ કરી રહ્યા છે.
વિજય, જે આ વિડીયો વાયરલ થયો છે અત્યારે તે કોઈકે તો ઉતાર્યો હશે, એટલે આ શિક્ષકની કરતૂતો વિશે અન્ય કોઈને પણ જાણ હશે તેવી કોઈ જાણકારી તમારી પાસે આવી હોય?
જી, ચોક્કસથી હાલમાં જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે આ પ્રકારે અગાઉ પણ ઘટના બનતી હતી, પરંતુ ઘટનામાં પુરવાર ન થતા કોઈએ આ ખાસ કરીને આ વિડીયો, આ ઘટના પુરવાર કરવા માટે વિડીયો ઉતાર્યો હોય અને ઉતારી અને વાલી સુધી પહોંચાડ્યો હોય તેવી પહેલી પ્રાથમિક સૂત્રો પાસેથી હાલ માહિતી મળી રહી છે. કારણ કે જો વિડીયો જ ના ઉતરે તો 100% આ પુરવાર કરવું ખૂબ જ અઘરું હોય છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ ગુરુ સમાન વ્યક્તિ હોય અને વિદ્યાર્થીનીને શિષ્ય સમાન ગણતા હોય અને આવા એક જે સંબંધ છે એ સંબંધને આ શર્મસાર કરતો કિસ્સો જે છે એ વિડીયોના મારફતે જ ખુલ્લો પડી શક્યો છે. જી
વિજય, દર વખતે આપણે જોતા આવ્યા છીએ કે આ જે લોકો છે, આ જે માનસિકતા છે તે નથી બદલાતી હોતી. ભલે તે શિક્ષકના પ્રોફેશનમાં હોય, પરંતુ તે એ ભૂલી બેઠો કે તે ગુરુ છે અને વિદ્યાર્થીની સાથે શું કરી રહ્યો છે, એટલે અન્ય પણ વિદ્યાર્થીનીઓને આ રીતે તેણે શોષણ કર્યું હોઈ શકે છે.
જી દીપા, ચોક્કસથી અગાઉ પણ આવી ઘટના બની હોઈ શકે છે, કારણ કે જે વિડીયો જે પ્રકારે ઉતર્યો છે એ એક વાત ચોક્કસ જણાવે છે કે આ જ પ્રકારે ઘટનાઓ અગાઉ ઘટતી હશે તો જ આ પ્રકારનો વિડીયો ઉતારવામાં, આ પ્રૂફ કરવા માટેનો વિડીયો એવી ચોક્કસ વાત છે. તો આ ઘટનાનું પુનરાવર્તન હોઈ શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
વિજય, સંચાલકો તરફથી કોઈ જાણકારી મળી છે તમને? તેમની શું પ્રતિક્રિયાઓ હતી? શું તેઓ કોઓપરેટ કરી રહ્યા છે વાલીઓને, અને જે આરોપો તેમણે મૂક્યા છે તેની તપાસની ખાતરી તેમણે આપી છે કે કેમ?
જી, હાલ તો સંચાલકો સુધી કોઈ સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારી છે તે હાલ એવું કહી રહ્યા છે કે સમગ્ર મામલો હાલ અમારા ધ્યાને આવ્યો છે અને આ મામલે અમે કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ, તેટલી વાત હાલ પ્રાથમિક તબક્કે જાણવા મળે છે. સાથે જ જે આ શાળાના જે પ્રિન્સિપાલ હતા, પ્રિન્સિપાલની 2 દિવસ પહેલા જ ત્યાંથી ક્યાં અન્ય જગ્યાએ બદલી થઈ ચૂકી હોવાથી શાળાના જે મુખ્ય વ્યક્તિ કહી શકાય તેનો સંપર્ક હાલ થઈ શક્યો નથી. પરંતુ ચોક્કસથી મોટી સંખ્યામાં હાલ લોકો, સામાજિક અને રાજકીય આગેવાનો ઢસા ખાતે એકત્ર થાય.
વિજય, આપને અટકાવવા માંગુ છું. ભરતસિંહ વાઢેર અમારી સાથે જોડાઈ ગયા છે, ડીઈઓ છે તેઓ. સર, ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. એક બાળકી જે સ્કૂલે ગઈ હતી ભણવા માટે, પરંતુ એક ગુરુએ તેની સાથે ઝડપલા કરી દીધા. હવે કેવા પ્રકારની કાર્યવાહી થશે?
જી, એમને અમારા ધ્યાન ઉપર આવી એની સાથે જ તાત્કાલિક તપાસ કાર્યવાહી હાથ ધરી અને તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. અને આ ખૂબ જ શરમજનક ઘટના છે અને એના વિરુદ્ધ સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે અને કોઈ પણ રીતે એને છોડવામાં આવશે નહીં.
સર, શું તેના ભૂતકાળને લઈને પણ તપાસ કરવામાં આવશે? કારણ કે આ જે લોકો હોય છે.
જી, આની પૂરી તપાસ કરવામાં આવશે અને સખ્તમાં સખ્ત એના વિરુદ્ધ કાર્યવાહી અને તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવે છે.
સર, એક વિડીયો વાયરલ થયો છે, શું તમને જાણકારી મળી છે કે વિડીયો કોણે ઉતાર્યો અને કઈ રીતે આ ઘટના આખી પ્રકાશમાં આવી?
ના, એ કોણે ઉતાર્યો ને એની ડિટેલ અત્યારે પ્રારંભિક અમને મળી નથી, પણ એ વિડીયો ધ્યાને આવતા તાત્કાલિક અસરથી એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. જી.
હવે આગામી સમયમાં તેમની સામે કેવા પ્રકારની કાર્યવાહી થશે, સસ્પેન્ડ કર્યા સિવાય પણ?
નહીં, સસ્પેન્ડ કર્યા પછી એની તપાસ કરીને પૂરેપૂરી એક બાજુ આપે કહ્યું એ પ્રમાણે પોલીસ કાર્યવાહી પણ થઈ છે એ પણ થશે અને ખાતાકીય પણ એમના વિરુદ્ધ નિયમ અનુસાર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
જો અન્ય બાળકીઓ સાથે પણ આ જ પ્રકારનું કૃત્ય તેણે કર્યું હશે તો શું કાર્યવાહી આગળ વધશે?
નહીં, એ જ નિયમ અનુસાર. એવું કંઈ ધ્યાને હજુ સુધી બીજું અગાઉનું આવ્યું નથી, પણ આવશે તો પણ એને છોડવામાં નહીં આવે કોઈ પણ રીતે.
જે વિદ્યાર્થીનીઓ ત્યાં અભ્યાસ કરે છે, જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, શું તેમના પણ નિવેદન, તેમની પૂછપરછ કરવામાં આવે?
જી જી, બધી પૂરી તપાસ, ખૂબ સઘન તપાસ કરવામાં આવશે, એમાં કોઈને છોડવામાં નહીં આવે. જી જી, હા જી.
આભાર સર અમારી સાથે વાતચીત કરવા માટે. તો ભરતસિંહ વાઢેર, ડીઓ બોટાદના, જેઓ કહી રહ્યા છે કે અમને આ વિશે જાણકારી મળી છે અને અમે આ વ્યક્તિને, આ શિક્ષકને સસ્પેન્ડ કરી દીધો છે, તેમની સામે આગળ પણ કાર્યવાહી કડક જ રીતે આગળ વધશે. અન્ય કોઈ આ પ્રકારના કિસ્સાને તેણે અંજામ આપ્યો હોય અને આ પ્રકારની પ્રવૃત્તિઓ તેણે કરી હોય તો તેને છોડવામાં નહીં આવે. એટલે તેના ઇતિહાસને લઈને પણ તપાસ કરવામાં આવશે કે શું આ પહેલા પણ તે આ પ્રકારનું કોઈ કૃત્ય કરી ચૂક્યો છે કે કેમ, કારણ કે આ વિદ્યાર્થીની જે ગુરુ માનતી હતી શિક્ષકને, તેણે જ આ પ્રકારના કૃત્યને અંજામ આપ્યો, અડપલા કર્યા તેની સાથે અને તે વિડીયો વાયરલ થતા જ આખી ઘટના સામે આવી છે. વાલી સુધી એ વિડીયો પહોંચ્યો અને વાલીએ ફરિયાદ નોંધાવી તો કિસ્સો પ્રકાશમાં આવ્યો. આ જે શિક્ષક છે તેની પર એટલે પણ સવાલો ઉઠી રહ્યા છે કે એક નાની બાળકી, ફૂલ જેવી બાળકી જે આવી હતી તેની સાથે, તેની પાસેથી શિક્ષણ મેળવવા માટે, અને તે જ વિદ્યાર્થિનીને તેણે શિકાર બનાવી પોતાનો હવસનો. જોકે તેનો બચાવ એટલે થઈ ગયો કારણ કે શિક્ષણ પરિસર હતું, પરંતુ આ શારીરિક અડપલા ક્યારે નિયંત્રણની બહાર જતા રહે અને વિદ્યાર્થિનીઓ, આ પહેલા પણ અનેક કિસ્સા સામે આવ્યા છે જ્યારે વિદ્યાર્થિનીઓ દુષ્કર્મનો ભોગ બની જાય. જાની આનંદ કુમાર આ શિક્ષકનું નામ અને તેની સામે જ કાર્યવાહી કરવામાં આવી છે. શિક્ષણ જગતને ખરેખર લાંછન લગાડતી આ ઘટના. અમારી સાથે પ્રફુલ પાનસેરિયા શિક્ષણ મંત્રી જોડાઈ ગયા છે. પ્રફુલભાઈ, બોટાદના ઢસાની આ ઘટના ખરેખર રૂવાડા ઊભા કરી દે તેવી, કારણ કે જે શિક્ષણધામમાં બાળકી શિક્ષણ મેળવવા માટે ગઈ હતી ત્યાં ગુરુ જ આ પ્રકારે રાક્ષસી કૃત્ય કરે, તેની સાથે અડપલા કરે તો એ કેટલું યોગ્ય?
સભ્ય સમાજની અંદર અને આ એક સામૂહિક દ્વારા એક ખૂબ શરમજનક ઘટના, માથું કારણ કે શિક્ષક એ એક આદર્શ હોય છે ને એમને બધાએ બહુ પવિત્ર નજરથી જોતા હોય છે અને એ આ કૃત્ય કરે છે ત્યારે સૌ કોઈનું માથું શરમથી ઝૂકી જતું હોય. આ બાબતમાં તુરંત જ શિક્ષકને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. અમારા જિલ્લા શિક્ષણ અધિકારી ગાંધીનગર નિયામક જોશીજી સાથે સતત સંપર્કમાં છે અને એસપી પોલીસ સાથે પણ આની કડક કાર્યવાહી થાય, પોસ્કો એક્ટ લગે અને જ્યાં સુધી કેસ ચાલે ત્યાં સુધી એને સજા થાય. લાસ્ટ એક વર્ષની અંદર આ શિક્ષકને પણ અન્ય કોઈએ પણ આવી કૃત્ય કર્યું છે બાળક સાથે, બધાને આજીવન કેદ અને ફાંસીની સજા સુધી થયું છે. ત્યારે આમાં પણ અમે બાંધછોડ કરીશું નહીં. ચોક્કસ પ્રકારે એક આ શરમજનક ઘટના છે, કહેવાયની છે અને સમગ્ર શિક્ષણ જગત માટે પણ આ એક કૃત્ય રાક્ષસી કૃત્ય છે, કારણ કે શિક્ષણ જગતની અંદર બહુ બધા શિક્ષકો અને બહેનો ભાઈઓ પવિત્રતાપણે જ્યારે પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા હોય ત્યારે આવા અપવાદરૂપ કિસ્સાઓ એમને એમનું શરમથી માથું ઝુકાવતા હોય છે. અને અમે પણ આજે અમે ચોક્કસ પ્રકારે આ બાબતથી ખૂબ શરમ અનુભવી રહ્યા, કેમ કે શાળાનો શિક્ષક જ્યારે આવું કૃત્ય, રાક્ષસી કૃત્ય કરતો હોય તો એને ચલાવી લેવાશું નહીં, એને સસ્પેન્ડ કરી દીધો છે અને કાનૂની કાર્યવાહી ચોક્કસ પ્રકારે ક્યાંયથી બાંધછોડ નહીં કરવામાં આવે અને છૂટવામાં પણ નહીં દેવામાં આવે.
આભાર સર, અમારી સાથે વાતચીત કરવા માટે. તો પ્રફુલ પાનસેરિયા, રાજ્ય શિક્ષણ મંત્રી, જેમનું કહેવું છે કે આ પ્રકારની ઘટનાને અંજામ આપનાર આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી તે ભવિષ્યમાં આ પ્રકારના કૃત્યને અંજામ ના આપે. અમારી સાથે ધ્વની લાખાણી એડવોકેટ જોડાઈ ગયા છે. ધ્વનિબેન, છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે બાળકીઓ, વિદ્યાર્થીનીઓ હવે સ્કૂલમાં પણ સુરક્ષિત નથી. શિક્ષણ પરિસરમાં આ પ્રકારની ઘટના બને ત્યારે એ બાળકના મનોસ્થિતિ કેવી હશે તે આપ અંદાજ પણ નથી લગાવી શકતા, હું પણ અંદાજ નથી લગાવી શકતી. કાર્યવાહી હવે કેવી રીતે આગળ વધશે આ પ્રકારના કેસમાં?
આ પ્રકારના કેસમાં આપણો કાયદો ખૂબ જ સહુલિયતવાળો છે, ખૂબ જ સમજણ શક્તિ ધરાવતો છે. દરેક બાળકીની માનસિક સમજીને એનું જ્યારે લેવામાં આવે છે ત્યારે ફિમેલ ઓફિસરની હાજરી જરૂરી હોય છે, યા કાઉન્સિલરની હાજરી જરૂરી હોય છે એના મનની વાત બહાર કઢાવવા માટે. ત્યારે એને અદાલતમાં બી જઈને જુબાની આપવાની હોય છે, ત્યારે એવું સંરક્ષિત વાતાવરણ કરવામાં આવે છે કે ખુલીને પોતાના મનની વાત, પોતાની સાથે થયેલી ઘટનાનું, પોતાની સાથે થયેલા દરેક વર્તનને વિસ્તારપૂર્વક કરી શકે. એટલે આપણો કાયદો એ બાબતે ઘણી બધી વસ્તુનું ધ્યાન રાખે છે. એ બાળકીની માનસિકતા શું છે, એને કઈ રીતે કયા પ્રોટેક્ટેડ એન્વાયરમેન્ટમાં કોની સાથે કેટલા કેવી રીતે એની ક્રોસ એક્ઝામિનેશન થવી જોઈએ. અને એ બી આપણા જે આ નવા રિફાઇન કાયદા એમાં સરસ જોગવાઈ આપી છે, જે એને આપવી જરૂર નથી, એ બીજી આપી શકે છે પોતાના રહીને બી બાળકી પોતાનું સ્ટેટમેન્ટ, પોતાનું ડેપોઝિશન આપી શકે છે. એની સાથે સાથે આપણા કાયદામાં નાનામાં નાની છેડતી માટે બહુ કડક જોગવાઈઓ છે અને એ કેસો જલ્દી પૂર્ણ કરવા માટે અલગ વ્યવસ્થા સેટઅપ કરવામાં આવી છે કે જેમાં એ વ્યવસ્થા પ્રમાણે પ્રાયોરિટી અપાય અને એનો જલ્દથી જલ્દ નિકાલ થાય અને જેને ગુનો કર્યો હોય. એટલે મારા હિસાબ સોનો કાયદો અને એની સાથે સાથે જે અત્યારે નવા ક્રિમિનલ લોઝ આવ્યા છે એમાં જે પ્રોસિજરલ ફેરફાર કરવામાં આવ્યા છે એ ખૂબ સારી રીતે મદદ કરી શકે એમ છે કે આવા કૃત્યો આગળ.
જી, આભાર ધ્વનિબેન અમારી સાથે વાતચીત કરવા માટે. તો ગઢડાના ઢસા ખાતેની આ ઘટના, જેમાં શારીરિક અડપલા કરવામાં આવ્યા છે વિદ્યાર્થીની સાથે, એ પણ ગુરુએ. બીજી તરફ દાહોદમાં પણ એક ઘટના બની જ્યાં વિદ્યાર્થીનીનો મૃતદેહ મળી આવ્યો. હજુ એક ઘટના પ્રકાશમાં આવી હતી રાજ્યમાંથી, જ્યાં દુષ્કર્મની ઘટનાને અંજામ અપાયો, એ પણ શાળાના પરિસરમાં. ખરેખર આ તમામ કિસ્સાઓ લાલબત્તી સમાન. અમરેલીથી સમાચાર. ધારી પંથકમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. ધારી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. ધારી, ગોવિંદપુર, સુખપુર, ખીચા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો. ધારીના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા ખાબક્યા છે. ધારી શહેરમાં ઝાપટું પડતા વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોને થયો છે. લાંબા વિરામ બાદ અમરેલીના ધારીમાં ફરી મેઘરાજા આવ્યા અને પોતાનો હેત વરસાવ્યો. ઘણા વિસ્તારોમાં ઉકળાટ અને બફારાથી લોકો ત્રસ્ત હતા, જેમને રાહત મળી છે આ વરસાદી ઝાપટાના કારણે. બપોર બાદ એકાએક જ વાતાવરણ પલટાયું હતું. સુરતમાં 5 કરોડની લૂંટનો મામલો સામે આવ્યો. પોલીસે 5 આરોપીની આ મામલે ધરપકડ કરી છે. કેસમાં હજુ પણ મોટા રાઝ ખોલશે સુરત પોલીસ, આજે મહત્વના ખુલાસા કરશે.
ગાડીમાં રહેલી 6 અલગ અલગ બેગો, જેમાં 4 બેગમાં 1-1 કરોડ રૂપિયા અને 2 બેગમાં 50-50 લાખ, એમ કુલ 5 કરોડ રૂપિયાની ધાડ પાડીને આ લોકો બપોરના 2:30 વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે. ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને 15-20 મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે, જેને જે